Vadodara શહેર નજીક કોયલી ગામે આવેલા સાગર પ્લાઝા કોમ્પ્લેક્સના મેડિકલ સ્ટોરમાં વહેલી સવારે આગ લાગતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. ઘટનામાં મેડિકલ સ્ટોર સંપૂર્ણ રીતે આગમાં સ્વાહા થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. આજે વહેલી સવારે વડોદરા શહેર નજીક કોયલી ગામે ગોવર્ધન પ્રોવિઝન સ્ટોરની સામે કોયલી ત્રણ રસ્તા પાસે દુકાનો સળગે છે તેવો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર સ્ટેશનમાંથી લાશ્કરો કોયલી ખાતે પહોંચ્યા હતા, જ્યાં સાગર પ્લાઝા નામની બિલ્ડિંગમાં આવેલા મેડિકલ સ્ટોરમાં ભીષણ આગ લાગી હોવાનું માલુમ પડ્યું હતું. ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર જઈને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવી લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, જ્યાં ભારે જહેમતે ફાયર બ્રિગેડને સફળતા મળી હતી. આગની દુર્ઘટનામાં આસપાસની દુકાનો પણ આગની લપેટમાં આવી જાય તેવી ભીતિને લઈને સ્થળ પર ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. જો કે ફાયર બ્રિગેડની સમય સૂચકતાને કારણે આગ વધુ પ્રસરતા અટકી હતી.